મૃત્યુ બાદ સ્વજનની આત્માની શાંતિ માટે તેમના પરિવારજનો દ્વારા પિંડદાન કરવામાં આવે છે, જેથી પરિવાર પર હંમેશા પિતૃકૃપા રહે. હાલમાં જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પિંડદાનની વિધિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારે કેવી રીતે કરી શકાય પિંડદાન અને પિંડદાન કરવું શા માટે જરૂરી છે, વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે પિંડદાનથી મળશે મોક્ષ. હમણાં એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, પિતૃઓની પાછળ પિંડદાન કેમ કરવામાં આવે છે, કેમ પિંડ મૂકવામાં આવે છે, કેમ એની પાછળ તર્પણ કરવામાં આવે છે? અને એને એના જે મનમાં પ્રશ્ન હતો એ પ્રશ્નને થોડો વિચારીને આજનો મેં કાર્યક્રમ કર્યો છે. તો આ કાર્યક્રમ આજનો જે છે, જેમાં પ્રશ્ન આપણો જે હતો એ પ્રમાણે પિંડદાન કેમ કરવામાં આવે છે, પિંડદાન કરવાથી શું લાભ થાય, પિંડદાન કરતી વખતે કયું દ્રવ્ય લેવું જોઈએ અને કયા છ દ્રવ્ય જે પિંડદાનમાં સૌથી શુભ પરિણામ આપે છે, તો આ બધી વસ્તુને લઈને આજનો આપણો કાર્યક્રમ રહેશે. મિત્રો, શ્રાદ્ધની જ્યારે વાત આવે ત્યારે હંમેશા પિંડ શબ્દ વાપરો છે, પિંડદાન. તો પિંડદાન એટલે શું પહેલાં એ જાણીએ. પિંડ એટલે, પિંડનો અર્થ થાય છે પેટ, પિંડનો અર્થ થાય છે પૃથ્વીનો ગોળો અથવા બ્રહ્માંડ કહી શકાય. અને પિંડદાન જે આપણે પિંડ બનાવીએ છીએ પિતૃઓના, એ શેમાંથી બને? તો કે અન્નમાંથી. અન્ન અને જલ, જેમ કે ચોખાનો લોટ હોય, ચોખાના લોટમાં પાણી નાખીએ, બાંધીએ અને જે લાડવો બનાવીને જે આપણે પિંડ મૂકીએ છીએ, તો એ પિંડથી પિતૃઓ કેમ પ્રસન્ન થાય છે? દુનિયાની એક એવી વસ્તુ છે, આ દુનિયામાં કોઈ પણને આપણે કહીએ તારા પૈસા જોઈએ છે, કેટલા આપવું કેટલા આપવું, તો માંગતા જ જાય, માંગતા જ જાય, માંગતા જ જાય, કોઈ દિવસ માણસની અતૃપ્તિ ના થાય. પણ દુનિયામાં બે જ એવી વસ્તુ છે કે જે વસ્તુથી લોકો તૃપ્ત થાય છે. ઘર હોય, ગાડી હોય, બંગલા હોય, આ બધું માંગ માંગ કરી તો વધતું જાય, લોકોની અપેક્ષા ક્યારે પૂરી ના થાય. પણ પાણી અને ભોજન બે જ વસ્તુ એવી છે કે જેનાથી માણસ તૃપ્ત થાય. કોઈને તમે જમણવાનો લાડુ આપો, એક લાડુ આપો, બે લાડુ આપો, ત્રણ લાડુ, પછી કે બસ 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 ભાઈ બહુ થઈ ગયું, હવે નહીં ખવાય, એ તૃપ્તિ થઈ ગઈ કહેવાય. હવે નહીં ખવાય કે એટલે તૃપ્ત કહેવાય. કોઈ બહુ તરસ્યો હોય તો એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ પાણી આપો, પછી એકદમ તૃપ્ત, પછી કે બસ હાસ હવે નહીં પીવાય, આવો શબ્દ વાપરે છે. તો અન્ન અને જલ બે વસ્તુ એવી છે કે જેનાથી માણસ તૃપ્ત થાય છે. એટલે શાસ્ત્ર કહે છે કે જ્યારે પિતૃઓને તૃપ્ત કરવા હોય તો તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે ગરુડ પુરાણની વાત કરું છું. ગરુડ પુરાણ અનુસાર મનુષ્યનું મૃત્યુ થાય એટલે એવું કહેવાય છે કે રોજ એક દિવસનો એક પિંડ મૂકવાનો, બીજા દિવસે બીજો પિંડ, ત્રીજા દિવસે ત્રીજો પિંડ. પણ હવે તો લોકો જોડે સમયનો અભાવ હોય છે એટલે શું કરે, એક સાથે દસ દિવસ ભેગા થાય એટલે દસમાના દિવસે દસમું કરી દે, અગિયારમા દિવસે અગિયારમું, બારમા દિવસે બારમું, તેરમા દિવસે તેરમું, આ રીતે હોય ને. હવે તો એમાંથી ચારમાંથી બે દિવસમાં પતાવી દે, દસમું અગિયારમું ભેગું અને બારમું તેરમું ભેગું. સમય છે એ પ્રમાણે બધું શોર્ટ થતું જાય છે. પણ કેમ દસ પિંડ મૂકવામાં આવે છે રોજે રોજ એક એક પિંડ કેમ, એના ઉપર પણ આપણો આજનો પ્રશ્ન રહેશે. તમને એક વાત કહી દઉં કે ગરુડ પુરાણમાં એટલું સરસ લખેલું છે કે જ્યારે કોઈ માતા ગર્ભને ધારણ કરે તો એ બાળકના હાથ કેટલા મહિને બને, કેટલા મહિને એ બાળકનું પેટ બને, કેટલા મહિને એ બાળકની અંદર નખ, દંત, રોમ, લોહી, માંસ, અસ્થિ, અસ્થિ કહેતા હાડકા, એ કેટલા મહિને બને એનો પણ ઉલ્લેખ ગરુડ પુરાણમાં છે. હવે ગરુડ પુરાણની અંદર એવું લખ્યું છે કે જ્યારે માતા ગર્ભને ધારણ કરે છે ત્યારે પહેલો મહિનો થાય એટલે બાળકનું શિર એટલે કે માથાનો ભાગ તૈયાર થાય છે, મસ્તકનો ભાગ, મસ્તક જેને શિર કહેવામાં આવે છે. માતાના ગર્ભની અંદર જ્યારે બે મહિના થાય એટલે એવું છે કર્ણ, કર્ણ કહેતા કાન, એની કાનની આકૃતિ લે છે બાળક. માતાના ગર્ભમાં જ્યારે ત્રણ મહિના થાય બાળકને ત્યારે એવું કહેવાય છે કે એની ભુજાઓ એની ભુજાઓ તૈયાર થાય છે. અને આ બધું તૈયાર પરમાત્માની આ એક કલા છે કે અમુક માસ થાય એટલે ઓટોમેટિક એની આકૃતિ તૈયાર થાય છે. જુઓ તમે, ચોથા મહિને એવું કહેવાય છે કે એનું ઉદર, ઉદર કહેતા પેટની આકૃતિ તૈયાર થાય છે. અને આ હું જે કહું છું ને એ ગરુડ પુરાણ આજનો નથી, હજારો લાખો કરોડો વર્ષો પહેલાંની જ્યારે વાત છે કે જ્યારે ગરુડજીએ ભગવાનને પ્રશ્ન કર્યો અને ભગવાને ગરુડજીને જે આ બધી કથા કહી છે તે કથાનું એ પુરાણનું નામ છે ગરુડ પુરાણ. અને આ વસ્તુ એ વખતની લખાયેલી છે, આજની નથી.
એવું કહેવાય છે કે ચોથા મહિને ઉદરનો ભાગ બને છે અને પંચમ એટલે કે પાંચમા મહિને એ બાળકની જંઘા તૈયાર થાય છે. છઠ્ઠો મહિનો જ્યારે જાય માતાના ગર્ભની અંદર, છઠ્ઠા મહિનામાં બાળકનું એવું કહેવાય કે દંત, દંત કહેતા દાંત, રોમ, રોમ કહેતા કેસ, કેસ એટલે વાળ, જે રૂવાટ આપણે કહીએ તે કેસ, અને નખ એટલે કે જે નાખૂન છે એ તૈયાર થાય છે છઠ્ઠા મહિને. સપ્તમ માસે, સાતમો મહિનો જ્યારે આવે ત્યારે એ શરીરની અંદર એ બાળકમાં રુધિર, રુધિર કહેતા લોહી, માંસ અને અસ્થિ, અસ્થિ કહેતા હાડકા, એ સાતમા મહિને એ બાળકના હાડકા એની બોડીમાં તૈયાર થાય છે. અષ્ટમ માસે, આઠમો મહિનો જ્યારે આવે ત્યારે એના પગ તૈયાર થાય છે અને નવમો માસ થાય એટલે સંપૂર્ણ અવયવો બાળકની બોડી આખી તૈયાર થઈ જાય અને પછી નવમા માસે પૂર્ણ આકૃતિ તૈયાર થાય પછી એનો જન્મ થાય છે. તો આ આવું જે હું જે વર્ણન કહું છું આ બધું વર્ણન તમને જોવા મળે છે ગરુડ પુરાણની અંદર. રહી વાત કે પિંડદાન જે છે ગરુડ પુરાણમાં જે બતાવેલું છે, એવું કહેવાય છે કે એક દિવસે એક પિંડદાન, બીજા દિવસે બીજો પિંડદાન, ત્રીજા દિવસે ત્રીજો પિંડદાન, એ શું છે? તો જેમ મનુષ્યની આકૃતિ પહેલા મહિને મસ્તક બન્યું, બીજા મહિને આ બન્યું, તે રીતે મૃત્યુ બાદ પણ એ જીવને એક એક પિંડદાન કરી અને એ જે નવ મહિના હતા એ પ્રમાણે નવ પિંડદાન મૂકો એટલે આખી સંપૂર્ણ બોડી તૈયાર થાય છે અને દસમું પિંડદાન કરવાથી દસમાના શ્રાદ્ધ માટે એ જીવ તૈયાર થાય છે. અગિયારમાનું પછી અગિયારમાનું શ્રાદ્ધ કરવાથી એ જીવે જીવનમાં જે કંઈ પાપ કર્યા હોય એ પાપોની મુક્તિ માટે કરવામાં આવે છે. બારમાનું શ્રાદ્ધ એટલે કરવામાં આવે છે કે તે જીવનું જ્યારે મૃત્યુ થાય એટલે પ્રેત યોનિમાં જાય તો અસ્ય પ્રેતસ્ય મોક્ષાર્થમ, મતલબ એ પ્રેતમાંથી એને પિતૃમાં કન્વર્ટ કરવા માટે, પ્રેતમાંથી પિતૃ બનાવવા માટે એ બારમાનું શ્રાદ્ધ કરવામાં આવે છે. અને તેરમાનું શ્રાદ્ધ એટલે એમાં એ માટે કરવામાં આવે છે કે એ જીવ આ આ લોકને પોતાના સ્વજનને છોડીને જ્યારે યમપુરીમાં જાય છે એટલે યમપુરીમાં જતાં જતાં માર્ગની અંદર જે કંઈ કઠિન તકલીફ આવતી હોય અથવા એને ભોજન માટે, જેમ કે આપણે કહેવાત છે કે ભાઈ આપણો કોઈ છોકરો હોય એને આપણે વિદેશ મૂકીએ ત્યારે એના ચપ્પલ, એના ટૂથબ્રશ, એના રૂમાલ, સાબુન, બધી જ વસ્તુ નાસ્તા સુધી આપણે તૈયાર કરીને જેમ મૂકીએ છીએ, તેમ જ્યારે કોઈ જીવ એ યાત્રા આ પૃથ્વીલોકથી યમપુરીની યાત્રા જ્યારે કરે છે તો એના સ્વજનો એ જીવની પાછળ ખાટલો મૂકે છે, જેથી ખાટલાની અંદર એવું ખાટલાનું દાન એટલે કરીએ છીએ કે જ્યારે રસ્તામાં જતાં એ થાકી જાય તો એને ખાટલાનું દાન કરેલું હોય તો એ વસ્તુ એને પ્રાપ્ત થાય. કેમ કે આ જગ્યામાં એવું નથી કે જીવ જાતે બધું લઈ જશે, પણ આની પાછળ દાન કરવાનું છે અને દાનથી એને એ વસ્તુ પ્રાપ્ત થાય છે, એવું માધ્યમ અહીંયા એવું મતલબ શાસ્ત્રમાં લખેલું છે. જેથી ઘણી વખત આપણને લોકોને આજની જનરેશન પ્રમાણે લોકોને મનમાં પ્રશ્ન થાય કે આવું ખાટલામાં કેમ ગાદલું મૂકવામાં આવે છે, કેમ છત્રી મૂકવામાં આવે છે, કેમ શાકભાજી મૂકવામાં આવે છે, કેમ સાબુ મૂકવામાં આવે છે, એ સજા ભરાય તો સજાની અંદર કેમ કોશિકો મૂકવામાં આવે છે, ફાનસ કેમ મૂકવામાં આવે છે, ઘણા બધા પ્રશ્ન છે. પણ એ બધા પ્રશ્નોનો જવાબ ગરુડ પુરાણની અંદર લખ્યો છે કે જેમ જીવન જરૂરિયાત, જીવનની અંદર મનુષ્યને જે વસ્તુ જરૂરિયાત બધી હોય છે, કપડાં હોય, ખાવાનું હોય, એ બધી જ વસ્તુઓ એ એમાં મૂકવાથી એ જીવને પણ કોઈ વસ્તુમાં જીવ રહી ના જાય અને એ જીવ સુખેથી પ્રસન્ન થઈને તેરમાનું શ્રાદ્ધનું જે કંઈ દાન પુણ્ય પ્રાપ્ત કરે છે. આમ તો એવું કહેવાય છે કે જ્યારે મૃત્યુ થાય ને દસ દિવસ સુધી એ જીવ પોતાના ઘરના નેવા ઉપર રહે છે, આવું આપણા ગ્રંથમાં કહેલું છે. અને પછી દસમું, અગિયારમું, બારમા, તેરમા ક્રિયા કર્યા બાદ એ યમના દૂતો એ જીવને લઈને યમપુરીમાં જાય છે. પણ જ્યારે જે દિવસે મૃત્યુ થયું તે દિવસે યમના દૂતો એને લેવા આવે છે અને એ જીવ કહે છે યમના દૂતોને કે ભાઈ મને હજુ થોડા દિવસ, દસ દિવસ રહેવા દો, મારા પરિવારના લોકો મારી પાસે જે કંઈ ક્રિયા કરે છે એ ક્રિયાને હું જોઉં અને ક્રિયાનું જે પુણ્ય મળે એ પુણ્યનું ભાતું જોડે બાંધીને પછી તમારી જોડે જઈશ. એટલે એ દિવસ સુધી યમના દૂતો એને તેરમા સુધી એને છોડે છે, પણ તેરમું જેવું પતે એટલે યમના દૂતો પાછાને લઈ જાય છે. એટલે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એની પાછળ ઘણા બધા લોકો અગિયારસ કરતા હોય છે, એની પાછળ બાળકોને જમાડતા હોય છે, એની પાછળ પક્ષીઓને અનાજ ખવડાવતા હોય છે, એની પાછળ પક્ષી ઘર અથવા પાણીની પરબો બંધાવતા હોય છે. તો આ બધી વસ્તુ કરવાનું કારણ શું છે? કેમ કે જે વ્યક્તિ ગયો છે એની પાછળ જે પુણ્ય ઉત્પન્ન થાય, જે પાણીની પરબ બંધાવી તો હજારો લોકો પાણી પીવે, એની ક્ષુધા તૃષા શાંત થાય તો એ પુણ્ય મળે છે. અને પુણ્ય ક્યાં જાય? તો કે જે વ્યક્તિને ઉદ્દેશ્યને જે પરબ બંધાઈ હોય અથવા જે ઉદ્દેશ્યને જે પક્ષીઓનું ઘર બનાવડાવ્યું, પક્ષીઓને અન્ન ખાવાની વ્યવસ્થા કરી હોય, તો એ પુણ્ય સદૈવ એ જીવના એના ભાગ્યમાં લખાય છે. એટલા માટે થઈને આ દાન કરવામાં આવે છે. વશિષ્ઠ મુનિના મત પ્રમાણે એવું કહેવાય છે કે આદવ મૃતા વયમિતિ બુન્નેત તદ્વાનુક્રમાત બંધુ પિંડ દિદાનેન પ્રત્યેપન્ના ઇવા વેદિનઃ. વશિષ્ઠ મુનિ પણ એવું કહેવાય છે કે મનુષ્યનું જ્યારે શ્રાદ્ધ એના બાળકોએ એના પિતાજીનું કરવું પડે. આમ તો એવું લખ્યું છે પુ નામનો નરકમાંથી, પુ નામનો નરકા દ્વય માત્ર ત્રયતે પિતરમ સુતઃ શબ્દ એક વાક્ય લખવામાં આવ્યું છે કે આ જ્યારે કોઈ પણ બાળક એ પોતાના પિતૃની પાછળ શ્રાદ્ધ કરે પુ, ત્યારે શ્રાદ્ધ કરે એટલે પુત્ર કોને કહેવાય? તો જે પુ નામના નરકમાંથી તારે એને પુત્ર કહેવાય છે. પુત્રનો અર્થ પુ નામના નરકમાંથી તારે એને પુત્ર કહેવાય. મતલબ જે દીકરો એના મૃત્યુ બાદ એના પિતાનું શ્રાદ્ધ કરે છે એને પુત્ર કહેવામાં આવે છે. અને પિંડદાનથી પિતૃઓ આશીર્વાદ પ્રદાન કરે છે. પિંડદાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે. પિંડદાન ન કરવાથી પિતૃ નારાજ થાય છે અને પિતૃ નારાજ થાય એટલે પિતૃદોષ લાગે છે.
શ્રાદ્ધની અંદર છ વસ્તુઓ જ્યારે પિંડદાન કરતા હોય ત્યારે આ છ વસ્તુઓ ખાસ કરીને એમાં નાખવી જરૂરી છે. શ્રાદ્ધ કરતા હોય ત્યારે ખાસ કરીને અન્ન, અનાજના પિંડદાન કરવા, એમાં સાથે પિંડદાન કરતી વખતે એમાં તલ પધરાવવા, તલની સાથે જલ, ચોખ્ખું પાણી, પછી દૂધ, થોડું ઘી અને થોડું મધ, આ છ દ્રવ્ય પિંડદાન જ્યારે કરો છો ત્યારે પિંડદાનની અંદર મારા જે બહેનો હોય એ લોકો ખાસ પિંડ બનાવતા હોય ત્યારે એમને અનાજ લેવાનું, એમાં થોડા તલ પધરાવવાના, થોડું જલ, દૂધ, ઘી અને મધ, આ છ વસ્તુ ભેગી કરી અને પિંડદાન કરી અને મતલબ તૈયાર કરીને પિતૃઓને પિંડદાન કરવામાં આવે છે તો પિતૃ પ્રસન્ન થાય છે. કારણ કે ઘણી વખત આપણને બીજી વસ્તુ ખબર ન હોય એટલે આપણે ખાલી અનાજના પિંડદાન બનાવીને અર્પણ કરીએ, પણ આ છ છ દ્રવ્યયુક્ત પિંડદાન કરશો તો પિતૃ વધારે પ્રસન્ન થાય છે. દર્શક મિત્રો, આજે પિંડદાનને લઈને સરસ મજાની ઘણી બધી ચર્ચાઓ આપણે કરી અને શ્રેષ્ઠ ચર્ચા કરી, કેમ કે આપણને પિંડદાનનું મહત્ત્વ ખબર હોવું જોઈએ. તો આગળ પણ શ્રાદ્ધને લઈને, દ્રવ્યને લઈને ઘણી બધી ચર્ચાઓ Bhakti Sandesh કાર્યક્રમમાં મારે કરવાની છે. તો Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આજે આપી દો હવે તમે રજા. જય ભગવાન.